નમસ્કાર મિત્રો, સીધું ને સટના આ એપિસોડમાં આપણે સંઘર્ષ વિરામ તો થયો પણ ભારતને શું મળ્યું એના વિશે જે નિષ્ણાતોએ વાત કરી છે એની આપણે ચર્ચા કરવાના છે અને તથ્યોને આધારે, સત્યને આધારે આપણે વાત કરી રહ્યા છીએ, કારણ કે ડોક્યુમેન્ટેડ જે વાતો છે એ આપણે જ્યારે કરીએ અને લશ્કરી વડાઓ જ્યારે વાત કરતા હોય અથવા તો વિશ્વની બાબતોના નિષ્ણાતો જ્યારે વાત કરતા હોય ત્યારે એને થોડા કાન તો દેવા પડે. તમને ખબર છે કે પહેલી વખત એવું થયું કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષનો વિરામ એ વોશિંગ્ટનથી જાહેર થયો અને પછી ભારત અને પાકિસ્તાને એની જાહેરાત કરી. હું હજુ નરેન્દ્ર મોદી, આપણા માનનીય વડાપ્રધાન, એમનું ટ્વિટર એકાઉન્ટ ચેક કરી રહ્યો હતો, એ હજુ આના વિશે કંઈ કહેતા નથી. કદાચ ચૂંટણી સભાઓમાં એ કહેશે, ત્યાં ગર્જના કરશે. આખો દેશ એક હતો, પાકિસ્તાનને પાઠ ભણાવવો જોઈએ, પણ એકાએક ટ્રમ્પભાઈ અને વાન્સભાઈ, એટલે કે અમેરિકાના રાષ્ટ્રપતિ, અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ અને અમેરિકાના વિદેશ મંત્રી, એમણે ભારત અને પાકિસ્તાનના અગ્રણીઓને પ્રાઇમ મિનિસ્ટર સહિતના નેતાઓની સાથે અને અધિકારીઓની સાથે જે વાત કરી અને યુદ્ધ વિરામ અથવા સંઘર્ષ વિરામ એ જાહેર કર્યો. યુદ્ધ તો થયું નહીં, પરંતુ જે ટકરાવ હતો, જે સંઘર્ષ હતો, એ સંઘર્ષ વિરામ થયો ગઈકાલે 5 વાગે. અને પછી કેટલાક છમકલા પણ થયા. ભારતે કહ્યું કે પાકિસ્તાને આ સંઘર્ષ વિરામનો ભંગ કર્યો છે. પાકિસ્તાને કહ્યું કે અમે કંઈ કર્યું નથી. પાકિસ્તાન આમે જુઠ્ઠું બોલવા માટે તો જાણીતું છે. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને માટે તો ભારત અને પાકિસ્તાન બંને સરખા છે એવું એમણે બહુ પહેલા કહ્યું હતું. મને લાગે છે કે આ સંઘર્ષ વિરામ કઈ શરતોએ થયો છે એની ચર્ચા એ ભારતીય સંસદમાં થવી જોઈએ અને પહેલગામ આતંકી હુમલો, આ સંઘર્ષ અને એર સ્ટ્રાઇક અને આ સંઘર્ષ વિરામ, આ બધી ચર્ચા માટે કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા એટલે કે બંધારણીય હોદ્દો ધરાવનાર મલ્લિકાર્જુન ખડગે માન્ય વડાપ્રધાનને પત્ર લખીને સંસદનું સત્ર બોલાવવા માટેની માગણી કરી છે. ત્યાં ટ્રમ્પભાઈનું એક નવું ટ્વીટ પણ આવી ગયું છે અને એનો આજે સંઘર્ષ વિરામ થયો એનો યશ એ પોતે લઈ રહ્યા છે અને એ કહે છે કે મારી મધ્યસ્થતાથી, યુએસએની મધ્યસ્થતાથી જે ખાના ખરાબી સર્જાવાની હતી અને જે લોકો મરવાના હતા એ બચી ગયા. એ સીઝ ફાયર વાયોલેશન વિશે કોઈ ઉલ્લેખ એમના ટ્વીટમાં કરતા નથી. હા, એક વાત જરૂર છે, એ કહે છે કે બંને દેશોના નેતાઓ એમના વખાણ કરે છે, કારણ કે બંને દેશોના વડાઓની સાથે અમે જે વાત કરી અને સંઘર્ષ વિરામ થયો. એટલે હવે બે બાબતો એમણે કહી છે અને જાણે કે ભારત અને પાકિસ્તાન બંને અમેરિકાના ખંડિયા રાષ્ટ્રો હોય. પાકિસ્તાન તો એનું ખંડિયું રાષ્ટ્ર રહ્યું જ છે, અંગ્રેજીમાં જેને સ્ટેટ કહે છે, પણ ભારત ક્યારેય કોઈનું ખંડિયું રાજ નથી રહ્યું. આપણે છે ને આપણા સાર્વભૌમત્વ માટે લડી લેવા માટે તૈયાર છીએ, આપણે કોઈને ગીરવે નથી મૂક્યું. પરંતુ નરેન્દ્ર મોદી મૌન છે. બિહારની ચૂંટણીમાં એમણે ગર્જનાઓ કરી બિહારની ચૂંટણી સભામાં, આ પહેલગામ આતંકી હુમલો થયો ત્યારે, અને હવે કદાચ એ પાછા આનો ચૂંટણી લાભ લેવા માટેની વેતરણમાં પણ હશે. પરંતુ ટ્રમ્પભાઈએ બે વાત કરી છે. એક કે બંને દેશો સાથે અમેરિકાનો વેપાર વધશે, આ એક વાત. અને બીજો, ટ્રમ્પભાઈ કહે છે કે કાશ્મીરનો ઉકેલ પણ લવાશે. એટલે પાકિસ્તાને તો સિમલા કરારને ફોક કરી દીધો હતો, ત્રીજા દેશની આપણે કોઈ મધ્યસ્થતા સ્વીકારતા નહોતા. સિમલા કરાર જે વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધી અને પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ઝુલ્ફિકાર અલી ભુટ્ટોની વચ્ચે સાઇન થયેલો છે અને એ 3 પાનાનો જે 2 જુલાઈ 1972 ના રોજ જે સાઇન થયેલો છે કરાર, એ આપણી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર પણ છે અને એમાં તમે બહુ સ્પષ્ટપણે જોઈ શકો છો, એની શરતો જોઈ શકો છો. એની અંદર બહુ સ્પષ્ટપણે એમ કહેવામાં આવ્યું છે કે બંને દેશોની સરકારો એ પારસ્પરિક રીતે બધા મામલા ઉકેલશે.
એની અંદર બીજી કલમ છે that the two countries are resolved to settle their differences by peaceful means through bilateral negotiations or by any other peaceful means mutually agreed upon between them. એટલે આમાં છે ને આ ઓર જે આવ્યું, નરેન્દ્ર મોદીએ અમેરિકાને મધ્યસ્થી કરવા માટે સંમતિ આપી છે કે કેમ એ એમણે હવે જાહેર કરવું પડે, કારણ કે ભારતે ક્યારેય ત્રીજા દેશની દખલગીરી એ સ્વીકારી નથી અને અમેરિકાની તો નહીં જ નહીં. એટલે એ સંજોગોની અંદર એમણે આપણને બહુ સ્પષ્ટપણે એ કહેવું પડે. હવે મારી પાસે ત્રણ નિષ્ણાતો, એક તો આપણા જનરલ વેદ મલિક, જે આપણા લશ્કરી વડા હતા, એમણે જે ટ્વીટ કર્યું છે એ ગઈકાલે જ ટ્વીટ કર્યું છે જે સીઝ ફાયર અંગેનું. એ કહે છે કે "We have left India's future history to ask what politico strategic advantages, if any, were gained after its kinetic and non-kinetic actions post Pakistani horrific terror strikes in Pahalgam on 22nd April." અને એ કહે છે, ફરીને પાછી બીજું ટ્વીટ પણ છે કે "Territorial gains are not essential, political goals are." એમણે છે ને બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે ઇતિહાસ આપણને પૂછશે કે ભારતે શું હાંસલ કર્યું. ભારતીય લશ્કરના વડા જાંબાઝ જનરલ મલિક આ વાત કહી રહ્યા છે અને લશ્કરના બીજા વડા રહેલા જનરલ મનોજ નરવણે પણ સોશિયલ મીડિયા ઉપર લખ્યું કે આજે સાંજે 5 વાગ્યાથી સમુદ્ર અને આકાશમાં લશ્કરી કાર્યવાહી બંધ કરવી એ સ્વાગતપાત્ર પગલું છે. જો કે કાયમી લાંબા ગાળાના ઉકેલ માટે આપણે અન્ય મોરચે દબાણ જાળવી રાખવું પડશે. દરેક વખતે હુમલો થાય પછી જવાબ આપીએ અને આતંકવાદને કારણે જીવ ગુમાવતા રહીએ, આ અભિગમ ચાલશે નહીં. પહેલગામના 26 ના જાન ગયા, એનો બદલો લેવા માટે તો ભારતના જાંબાઝ સૈનિકોએ જાન ગુમાવ્યા છે અને એનાથી અનેક વધુ ના જાન ભારતીય નાગરિકોના અને ભારતીય જવાનોના, અધિકારીઓના જાન એ આ સંઘર્ષમાં ગયા છે. નરેન્દ્ર મોદીએ શું કહેવું છે આના વિશે? એમણે તો મૌન ધારણ કર્યું છે. અચ્છા, બીજું, ઇન્ડિયા ટુડે માટે વિશ્વની બાબતોના નિષ્ણાત ગણાતા એવા બ્રહ્મા ચેલાનીએ એક આખો લેખ લખ્યો છે અને એ લેખની અંદર એમણે પ્રશ્નો ઉઠાવ્યા છે અને એ કહે છે કે જીતના જડબામાંથી આપણે હારમાં ફેરવાઈ જઈએ એવી ભારતીય રાજનીતિની જૂની પરંપરાને આ વખતે પણ અખંડ રાખી છે. આ બહુ જ ગંભીર ટિપ્પણ છે કે આપણે જીતી રહ્યા હતા અને એ વખતે તમે છે ને સંઘર્ષ વિરામ કઈ શરતોએ સ્વીકારો છો અને શાને માટે સ્વીકારો છો એ વાત કરી રહ્યા છે ને એ આખી લાંબી પરંપરાની એ વાત કરે છે. એ કહે છે કે 1948માં ભારત જમ્મુ કાશ્મીરનો મામલો સંયુક્ત રાષ્ટ્રમાં લઈ ગયો. સેના વિજયને આરે હતી, પરંતુ ભારત યુદ્ધ વિરામ માટે સંમત થયું હતું. 1954માં કોઈ પણ લેણદેણ વિના ભારતે તિબેટમાં તેના વધારાના પ્રાદેશિક અધિકારો છોડી દીધા અને ચીનના તિબેટ ક્ષેત્રને માન્યતા આપી. અને 2003માં પ્રાઇમ મિનિસ્ટર અટલ બિહારી વાજપેયીએ પણ ત્યાં જઈને ચીનનો તિબેટ એ અવિભાજ્ય અંગ છે એવી ઘોષણા સત્તાવાર રીતે કરી હતી. એટલે કે ભારતીય જનતા પાર્ટી એ ચીન પાસેથી તિબેટને મુક્ત કરાવવા માટેની આંદોલનકારી પ્રવૃત્તિ કરતી હતી, પણ એણે છે ને એ પછી છોડી દીધી 2003માં, કારણ કે અટલ બિહારી વાજપેયીએ તિબેટને ચીનનો અવિભાજ્ય હિસ્સો ગણાવ્યો અને એને સાથે એમણે જે આપણી સરહદની બાબતમાં કેટલાક ઉકેલ પણ મેળવ્યા હતા એની વાત અત્યારે આ તબક્કે આપણે કરીએ તો લાંબુ થઈ જશે. 1960માં સંધિ દ્વારા સિંધુના 80% પાણી એટલે એ છે ને પાકિસ્તાન માટે આરક્ષિત કરી દે છે, એના વિશેનો વિવાદ ચાલતો રહ્યો છે. પણ એ વખતે એ સંધિ જે થઈ, પંડિત જવાહરલાલ નહેરુ પહેલા પ્રાઇમ મિનિસ્ટર અને એ વખતે અયુબ ખાન વચ્ચે જે સંધિ પર હસ્તાક્ષર થયા હતા એ સંધિ આ વખતે સ્થગિત કરી. પરંતુ આજે પણ ભારત પાસે પાકિસ્તાનમાં ભારતના અધિકારના પાણી જે વહી જાય છે એને રોકવાનો એની કોઈ વ્યવસ્થા નથી, આજે પણ નથી. નરેન્દ્ર મોદી એ ઘણા વખતથી પંજાબ અને હરિયાણાની ચૂંટણીમાં એ આ સિંધુ જળ સંધિ તોડી નાખવાના છીએ અને બધા પાણી છે ને એમ કે અહીંયા હરિયાણા અને પંજાબને મળવા જોઈએ એ એની વાતો તો કરે છે, પણ આ 10 વર્ષમાં પણ એમણે પણ કંઈ ન કર્યું, અગાઉની સરકારોએ ન કર્યું. ભાખરા નાંગલ તો નહેરુ વખતે બંધાયો ડેમ, પણ બીજા ડેમ પણ બંધાયા, કેનાલો પણ થઈ, પણ તમે શું કર્યું? સ્ટોરેજ માટે પાણી વહી જતું હતું એને માટે શું કર્યું? એનો પ્રશ્ન પણ ઊભો જ છે.
66માં, 65ના યુદ્ધ પછી ભારતે વ્યૂહાત્મક રીતે હાજીપીર પાકને પરત કર્યું. એ જ ભારતમાં આતંકીઓની ઘૂસણખોરી માટેનું લોન્ચ પેડ બન્યું. 1972માં સિમલામાં ભારત યુદ્ધમાં મળેલા લાભને કોઈ પણ બદલા વિના પાકિસ્તાનને સોંપી દે છે. એ આપણે સરહદ જે વિસ્તાર આપણે છે ને જીત્યા હતા એ પાછો આપી દીધો, પણ સિમલા કરાર થયા અને પેલા 93,000 પાકિસ્તાની સૈનિકો અને અધિકારીઓ જેમની શરણાગતિને જેનો બોજ ભારત ઉપર હતો એમને છે ને પરત જવા માટેની વ્યવસ્થા આપણે સ્વીકારી હતી. 2021 એટલે નરેન્દ્ર મોદીનો સમય. ચીન 2020માં ચૂપચાપ, 19-20માં ચૂપચાપ લડાખમાં ઘૂસણખોરી કરે છે અને ભારત વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ રીતે કૈલાસ હાઇટ્સ ખાલી કરી દે છે. કૈલાસ હાઇટ્સ, કૈલાસ રેન્જ એ તમને ખ્યાલ છે, પેંગોંગ લેક એની બાજુમાં છે અને હેલ્મેટ ટોપ અને કાલા ટોપ, રિસાંગલા પાસ એ ક્ષેત્રની અંદર એ છે ને ઘૂસણખોરી કરે છે. અને આપણે વારંવાર કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી તો ટ્વીટ કરી રહ્યા છે કે નરેન્દ્ર મોદી કેમ ચીન વિશે બોલતા નથી? કારણ કે 4,500 ચોરસ કિલોમીટરનો વિસ્તાર ચીને લડાખનો ગપચાવ્યો છે, આપણો વિસ્તાર ગપચાવ્યો છે. અને એ અગાઉ છે ને ભારતીય જનતા પાર્ટી 1962ની વાતો કરે છે. ભાઈ, તમે છે ને જે જે જગ્યાએ બેઠા એના તમે જે તૈયાર ભાણે બેઠા છો, 62ની વાત એનો ઇતિહાસ તમે મમણાવ્યા કરશો તો એનાથી શું છે? તમે શું કર્યું એ વધારે મહત્વનું છે. અરુણાચલ પ્રદેશનો તાપીર ગાઓ, જે ભારતીય જનતા પાર્ટીનો લોકસભાનો સભ્ય છે, એ પોતે એમ કહે છે કે ભારતીય સરહદમાં ચીને ગામ વસાવ્યા છે અને નરેન્દ્ર મોદી એના વિશે કંઈ બોલતા નથી. ભાઈ, આ ભારતીય જનતા પાર્ટી વાળા કહી રહ્યા છે. 62ની વાત કરવાની કે 48ની વાત કરવાનો આ સમય નથી, આ 11 વર્ષની વાત છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે, અમે નથી કહેતા, આ દસ્તાવેજો બોલે છે. અને છતાં નરેન્દ્ર મોદી કોઈ આયા નહીં કોઈ રહા નહીં એની વાત કરે છે. અને પેલું નેપાળ જે આપણું કાયમનું મિત્ર હતું એણે પણ છે ને ભારતીય પ્રદેશ ઉપર દાવા કરવા માંડ્યા, કારણ કે ચીન છે ને હવે એને પ્રોમ્પ્ટ કરે છે. અને આ ઓપરેશન સિંદૂર શરૂ થયું, પણ પાંચમા દિવસ પછી કોઈ પણ સ્પષ્ટ લક્ષ્ય વિના એને અટકાવી દેવામાં આવ્યું. એટલે આ છે ને બ્રહ્મા ચેલાની એ છે ને એ કહે છે કે India is repeating its mistakes. અગાઉ ધારો કે ભૂલો કરી છે, જે ભૂલોની ગાજવીજ તો જનસંઘ અને ભારતીય જનતા પાર્ટી સતત કરતી રહી છે, પણ તમારા શાસનમાં તમે શું કર્યું એની વાત કરવાની જરૂર છે. The announcement of ceasefire came as a big surprise, as it was only in this morning that the foreign secretary in a briefing said that Pakistan was moving its troops to border areas and Indian armed forces were on alert. The statement sparked fears of a further escalation from Pakistan side, whose defense minister repeatedly made statement in the media confirming that war was knocking on the doors. હજુ સવારે તો વાત કરી રહ્યા હતા અને ટ્રમ્પભાઈએ તો પોલ ખોલી નાખી. ટ્રમ્પભાઈના વાન્સ જે છે, ઉપરાષ્ટ્રપતિ છે, એમણે પોલ ખોલી નાખી કે 48 કલાકથી મંત્રણાઓ ચાલતી હતી અને આપણા વિદેશ સચિવની પાસે આવી જાહેરાતો કરાવવામાં આવતી હતી. એ છે ને બ્રહ્મચેલાનીએ આ પ્રશ્નો ઊભા કર્યા છે. મને લાગે છે કે આ પ્રશ્નોના જવાબ નરેન્દ્ર મોદી એ પોતે સંસદમાં આપવા પડે. તમને ખ્યાલ છે કે 1962માં જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે આચાર્ય કૃપાલાની અને મહાવીર ત્યાગી જેવા વિપક્ષના નેતાઓ એ પ્રાઇમ મિનિસ્ટર નહેરુને સવાલો કરી રહ્યા હતા અને પ્રાઇમ મિનિસ્ટર નહેરુએ લોકસભા અને રાજ્યસભાની અંદર એ વિપક્ષનો અવાજ સાંભળીને એના જવાબો આપ્યા હતા. અને મેં અગાઉ પણ તમને કહ્યું છે એમ કે નહેરુએ વિપક્ષના નેતાઓને ઇન કોન્ફિડન્સ પોતાના કાર્યાલયમાં બોલાવીને ડિફેન્સની બહુ જ ગુપ્ત એવી ફાઇલો પણ બતાવી હતી. નરેન્દ્ર મોદી તો વિપક્ષને દુશ્મન સમજે છે. મને લાગે છે આ વખતે એમણે અપેક્ષા એ કરી હશે કે વિપક્ષ છે ને એ કદાચ ક્યાંક કોઈક એવી માગણી કરી બેસે, પણ વિપક્ષે અને મને લાગે છે આખા દેશે એ મોદીની સરકારને પડખે રહીને પાકિસ્તાનને અથવા તો પહેલગામ આતંકવાદી હુમલાના જે જે કોઈ આતંકવાદીઓ હોય, એના આકાઓ હોય, એમને પાઠ ભણાવવા માટે એને સમર્થન કર્યું, આખા દેશે સમર્થન કર્યું. પરંતુ આ એકાએક સીઝફાયરની કેમ જરૂર પડી? સવાલો ઊભા જ છે અને મને લાગે છે કે આ સવાલો એ કહે છે, જેમ જનરલ મલિક કહે છે, આપણા લશ્કરી વડા રહેલા એ કહે છે કે ઇતિહાસ પૂછશે કે ભારતે આ સીઝફાયર અને આ બધા કન્ફ્લિક્ટ અને સીઝફાયરમાં મેળવ્યું શું? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અને હા, ફેસબુક ઉપર હવે છે ને આપણે એની જાહેરાત જ, આપણા એપિસોડની જાહેરાત કરીશું. ફેસબુક જોનારા મિત્રોએ, ફેસબુક ઉપર આપણા એપિસોડ જોનારા મિત્રોએ આપણી યુટ્યુબ ડોક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી જોઈએ. સબસ્ક્રાઇબ માટે કોઈ નાણાં તમારે આપવાના જરૂર નથી અને અમે કોઈ નાણાંની માગણી કરતા નથી, એ ફ્રી છે. તમારે છે ને એ યુટ્યુબ પર જઈને સબસ્ક્રાઇબ કરવાની જરૂર છે. નમસ્કાર.